વાણી અને વર્તનમાં દેખાય વિજયભાઈ રાજકોટ માટે નહીં ગુજરાત માટે નહીં પણ આખા સમગ્ર વિશ્વના બાળકો માટે વિચારતા હતા અને એની શરૂઆત એમણે રાજકોટથી કરી પૂજિત એમને એમનો નાનો બાળક એને અકસ્માતથી અવસાન થયું પણ પછી એમણે એક દિશા નક્કી કરી લીધી અને જે સમાજ સેવાની દિશા હતી એ આજે પણ અનુકરણીય છે લોકો સમજી શકે લોકોને પ્રેરણા મળી શકે એવું કાર્ય એમણે કહ્યું સીએમ તરીકે નાનામાં નાના માણસોને મદદરૂપ થવાનું એમણે કોરોના પછી કોરોનાના કપરા કાળમાં એમણે બહુ મક્કમતાથી ગુજરાતનું સુકાન સંભાળ્યું કોરોનાના વખતમાં કોરોના પૂરું થાય પછી શું તો એક એક લાખ રૂપિયાની નાની નાની લોનો નાના નાના વેપારીઓ ફેરિયાઓ અને નાના નાના માણસોને જે છૂટક કામ કરતા હોય એવા માણસોનું કોરોના પછી જ્યારે લોકડાઉન પૂરું થાય ત્યારે એમને એમને એક સપોર્ટ મળી રહે એટલે આત્મનિર્ભર ગુજરાતની યોજના બની આ બધું એમના સ્વભાવનું પ્રતિબિંબ હતું લોકો માટે કંઈક કરવું છે અને આ વિજયભાઈ જયારે પ્લેન અકસ્માતમાં એમનું અવસાન થાય ત્યારે એક વિશ્વાસ કુમાર નામનો એક વ્યક્તિ જે બચી ગયો હતો આખા એ પ્લેનમાં કોઈ બચેલ નથી એવી વાત આવી ત્યારે વિશ્વાસ કુમાર બચી ગયા તો હજી મન મને એમ લાગે છે કે વિજયભાઈ પણ બચી જ ગયા છે મન માની નથી શું પણ ભગવાનની ઈચ્છા પાસે આપણું કંઈ ચાલતું નથી અને વિજયભાઈ જ્યાં હોય ત્યાં આ જ રીતે એ આપણને બધાને માર્ગદર્શન કરતા રહેશે એવી ભગવાનને પ્રાર્થના કરું છું એમના પરિવારને એમના મિત્રોને આ આઘાત સહન કરવાની તાકાત મળે એવી પણ ભગવાનને પ્રાર્થના કરું છું વિજયભાઈ આજે આપણી વચ્ચે નથી એ વાત માનવામાં નથી આવતી અને કોઈ એમ કહે કે વિજયભાઈનું અવસાન થયું તો શક્ય જ નથી એવું મગજમાં ફિલિંગ આવે છે વિજયભાઈ ફક્ત સીએમ નહોતા એ કોમનમેન પણ હતા સાચા અર્થમાં કોમનમેન હતા નાનામાં નાના માણસની સાથે પણ બધા સાથે જે વ્યવહાર કરે એવો વ્યવહાર કરે અને એમના વર્તનમાંથી દેખાતું કોઈ પણ વ્યક્તિ આવે કોઈ પણ ઇશ્યુ લઈને તો એના તરત જ એને મદદ કરવા માટે તત્પર થાય એવો એમનો સ્વભાવ હતો કોલેજ કાળથી અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્વયંસંઘના બિના અને એમાં જે એમનો સંસ્કારનું સિંચન થયું એને કારણે એ હંમેશા દરેકને મદદરૂપ થતો વિજયભાઈ અમારા કેટલાક નજીકના મિત્રો અમે એને બાર મિત્રોનું ડર્ટી ડઝન જે દર વખતે ઉત્તરાયણના દિવસે અમે અચૂક મળીએ અને ઉત્તરાયણને દિવસે મળીએ ત્યારે એમ મળતા મળતા જ લગભગ ત્રીજી પેઢી આવી ગઈ તો હજી એમ બધા મળીએ છીએ અને મળવાનો એક આનંદ છે ઉમંગ છેલ્લે અમે જ્યારે ઉત્તરાયણમાં બધા મિત્રો ભેગા થયા ત્યારે અમે અમારા એક દિવંગત મિત્ર અભયને યાદ કરી કે આપણા વચ્ચેથી કોણ નીકળી ગયા અને ત્યારે એમને ખબર નથી આપણ કે વિજયભાઈ પણ આપણી વચ્ચેથી રજા લેવાના છે પૂજિત રૂપાણી એમનો ત્રણ વર્ષનો નાનો બાળક જ્યારે અવસાન થયું પછી એમણે એમનું આખું જીવન એ સમાજ સેવામાં ડેડિકેટ કર્યું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકર્તા તરીકે જે ડેડિકેશન હતું એમાં એમને ચોક્કસ દિશા મળી ગઈ અને એ દિશાને કારણે નાના બાળકોના સંવર્ધન માટે નાના બાળકોના મદદરૂપ થવા માટે એમણે બંને રૂપાણી દંપતી વિજયભાઈ અને અંજલીબેન આ બંને ભેગા મળીને એક એવું કાર્ય કર્યું કે જે એક સીમાચિન્હ રૂપે આજે પણ આપણે એને યાદ કરી શકીએ બાળકો માટે પૂજિત એમણે જે નાના નાના બાળકોનું કામ કરે ત્યારે એને એમાં પૂજિતનું દર્શન થાય આ એમની વિચારધારા હતી અને આ આ દંપતીએ જે કામ કર્યું છે પૂજિત રૂપાણીનું એ ક્યારેય ન વિસરી શકાયું છે અમે બધા કોલેજમાં સાથે હતા અમે ઇમરજન્સીમાં જેલમાં પણ સાથે હતા અગિયાર મહિનાનો જેલવાસમાં અમે સાથે કામ કર્યું અમે બધા જ્યારે છૂટ્યા પછી એમનો એક પત્ર આજે પણ મારી પાસે કે તમે બધા છૂટી ગયા હું તમારા બધાના બિલ્ડિંગ ઉપર એકલો સિંહાસન બનાવીને આરામ કરું છું ત્યારે અમને એમ હતું કે આ જલ્દી તો તમે પણ ઇન્દિરા ગાંધીએ કેટલાક લોકોને વધારે સમય માટે જેલવા થાય આ બધી વાતો એવી છે કે વિજયભાઈનું ઘડતર જે થયું એ ઘડતર આવા અનેક પ્રકારના સંજોગોથી પ્રસંગોથી થયું અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના વિદ્યાર્થી કાર્યકર્તા તરીકે એમણે પોતાનું સર્વસ્વ મૂકી દેવાની તૈયારી સાથે એમણે કામ કર્યું અને એક દિવસ એમણે કહી દીધું કે કાલથી હું ફૂલ ટાઈમર છું એટલે પોતે ઘરે ન ગયા અને વિદ્યાર્થી કાર્ય માટે ફૂલ ટાઈમ કાર્ય કરવાનો ભેગ થઈ રહ્યો આ સ્વભાવના માણસો જે છે એ જ વિજય રૂપાણી બને છે કામ ઘણા કરે છે ઉત્સાહથી કરતા હશે પોલિટિકલ પાર્ટીમાં કામ કરવાળા લોકોની સંખ્યા પણ મોટી છે પણ ચોક્કસ વિચાર સાથે ચોક્કસ દિશા સાથે અને વિચારોના સમર્થનથી જે કામ કરે છે એની ક્લેરિટી ઘણી મોટી હોય છે અને એવી ક્લેરિટી તમને વિજયભાઈના વાણી અને વર્તનમાં દેખાય વિજયભાઈ રાજકોટ માટે નહીં ગુજરાત માટે નહીં પણ આખા સમગ્ર વિશ્વના બાળકો માટે વિચારતા હતા અને એની શરૂઆત એમણે રાજકોટથી પૂજિત એમને એમનો નાનો બાળક એને અકસ્માતથી અવસાન થયું પણ પછી એમણે એક દિશા નક્કી કરી લીધી અને જે સમાજ સેવાની દિશા હતી એ આજે પણ અનુકરણીય છે લોકો સમજી શકે લોકોને પ્રેરણા મળી શકે એવું કાર્ય કર્યું સીએમ તરીકે નાનામાં નાના માણસોને મદદરૂપ થવાનું એમણે કોરોના પછી કોરોનાના કપરા કાળમાં એમણે બહુ મક્કમતાથી ગુજરાતનું સુકાન સંભાળ્યું કોરોનાના વખતમાં કોરોના પૂરું થાય પછી શું આજે જે પેઇન કેસ થવાની ઘટના બની અને એની સાથે વિજયભાઈનું આકસ્મિક મોત થયું એનું ખૂબ દુઃખ હું વ્યક્ત કરું છું અને વિજયભાઈ માટે તો બીજું શું કહેવું એમની ધર્મેન્દ્રસિંહ કોલેજથી ગુજરાતના સીએમ સુધીની યાત્રા એના અમે બધા એક એક જે પથ કાપતા ગયા એની સાથે અમે હંમેશા રહ્યા છીએ અને વિજયભાઈની એક વાત એવી છે કે અમારું એક ડટી ડઝન ગ્રુપ હતું જેમાં બાર મિત્રો હતા એ બાર મિત્રો હંમેશા સુખ દુઃખમાં ભેગા રહ્યા છે બાર આંકડો બાર જણા મિત્રો બાર જૂન અને પ્લેનમાં વિજયભાઈની જે સીટ નંબર હતો એ પણ બાર બહુ આકસ્મિક વસ્તુ આ બની ગઈ પણ આપણે માનવી પડે કેમ બની એ તો ખબર નથી પણ આ એક હકીકત છે વિજયભાઈના જવાથી અમે અમારું એક સ્વજન ગુમાવ્યું હોય એવું લાગે છે અને દુઃખ કેવી રીતે વ્યક્ત કરવું દુઃખની ચરમસીમા છે આ અને ઈશ્વર એમના આત્માને શાંતિ આપે એ જ અમારી સૌ મિત્રોની અભ્યર્થતા છે હરિશચંદ્રસિંહ જાડેજા માખવળનો વતની અને રાજકોટ ઓગણીસો ને છાસ છડસઠમાં બોડીમાં આવ્યો વિજયભાઈ ને અમે ઓગણીસિત્તેરમાં સાથે આવ્યા અભયભાઈ વિજયભાઈ અમે બાળપણના મિત્રો અને એવી એવીપીમાં સાથે લઈ ગયા માં મને રાખ્યો જનતા દળ છે એમાં પણ મને સાથે રાખ્યો ડિસ્ટ્રીક લેવલમાં સુધી પહોંચાડ્યા હતા ત્યાર પછી એમને ગામડાના ઇલેક્શનો સાથે અમે જતા હંમેશા એક જ વાત હોય રાષ્ટ્રભાવના ભરપૂર રાષ્ટ્રભાવના કોઈ પણ રાષ્ટ્રની ઘટના બને છે એ આગળ હોય અને અમને બધાને ભેગા સાથે રાખીને જે કાંઈ સેવા કાર્ય હોય એમાં સાથે જોત એ વિજયભાઈ અત્યારે આપણી સાથે નથી પરમપુરો કૃ પરમાત્મા એમના આત્માને શાંતિ આપે એવી અભના સાથે એના જીવનમાં એવા ઘણા પ્રસંગો અમે સાથે જોયા છે કે મોરબીની હોનારત હતી અમે બસ લઈને ગયા સાંજે આવતા હતા સેવા કરીને પાછા અને અમારી બસ ઊંધી પડી એક પણ વ્યક્તિને લાગ્યું નહીં અને સુખરૂર પાછા ઘરે પહોંચ્યા વિદ્યાર્થી કાળમાં એવા ઘણા એવા કિસ્સા અમે સાથે કામ કરવામાં ચડતી પડતી જોયા છે મારા બાયપાસ વખતે એ એક સતત સાથે રહીને મને અમદાવાદ લઈ ગયા ત્યાં બાયપાસ કરાવ્યું અને છેલ્લે સુધી ચિંતિત હતા કે હરિશ્નભાઈ તમારું આટલું શરીર છે એટલે બાયપાસ તો મુશ્કેલી છે છતાં પણ આપણે અમદાવાદ વૈદ આપણા જૈન સાહેબ પાસે કરાવીએ અને અત્યારે એ એમ હતા એમને તરત ફોન કરી અને બધી વ્યવસ્થા કરાવી અહીંથી બે ડોક્ટરોને ભેગા મળ્યા ત્યાં સુધી વ્યતા એ પણ હું નથી બનાવનાર વિજયભાઈ રાજકોટની કોઈ પણ કોઈ પણ સંસ્થાનું કામ હોય તો વિજયભાઈ હંમેશા આગળ હોય પછી જૈન સંસ્થા હોય કે પછી વિજયભાઈના દીકરા જયારે એક્સિડન્ટમાં દેવ થઈ ગયા અને પૂજિત ટ્રસ્ટ બનાવ્યું રૂપાણી ટ્રસ્ટ એની અંદર હંમેશા પોતે જ આગળ હોય અને એમના બધા જ ગ્રુપના સાથે રાખીને કામ કરે કોઈ પણ રાષ્ટ્રનું કામ હોય તો એ પહેલા હોય પછી હોનારત હોય તો વાવાઝોડું હોય કે રાજકોટની કોઈ એવી ઘટના હોય તો એ સાથે જ હોય હંમેશા કોઈ પણ સાથે વિજયભાઈના અંગત મિત્રોમાં એક અમારું દ ડર્ટી ડઝન ગ્રુપ હતું એ દર વર્ષે સાથે પતંગો ઉડાડીએ સાથે જમીએ સાથે રમીએ સાથે ગીતો ગાઈએ આટલી એની પોતે પાથરણા પાથરવા માંડે પોતે નીચે બધાને નહીં ઉપર અમારા જેવા વડીલને ઉપર બેસાડે બાળકોને નીચે બેસાડે પોતે નીચે બેસે અને રાષ્ટ્રગીતો ગાય અમારું તેર જણાનું ગ્રુપ હતું દરટી ડઝન તેર જણામાંથી એક મિત્ર છેલ્લો મેસેજ એ જ કે ભગવાન એના આત્મને શાંતિ આપે મા આશાપોરા એના ચરણોમાં એને સ્થાન આપે અને એમના કુટુંબીજનોને હંમેશા સુખી રાખે આ જ મારી પ્રાર્થના છે